શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને મહેસાણામાં અંબાજીને જોડતા માર્ગો પર પદયાત્રીઓ ઉમટી પડ્યા હતા. ગરબે ઘૂમતા ભક્તોએ મા અંબાજીના દર્શનાર્થે પહોંચી રહ્યા છે અને દેત્રોજથી છેલ્લા 52 વર્ષથી 150 લોકો પદયાત્રા કરી અને મા અંબાના દર્શન કરવા માટે જતા હોય છે. ત્યારે ભક્તોએ કહ્યું હતું કે રસ્તામાં ખૂબ જ સારી સેવા મળતી હોય છે.
અંબાજી જતા માર્ગો ઉપર શ્રદ્ધાનો સાગર છલકાઈ રહ્યો છે. ભાદરવી પૂનમ એટલે મા અંબાની આરાધનાનું સૌથી મોટું પર્વ. ગુજરાતભરમાંથી લાખો પદયાત્રીઓ પદયાત્રા કરીને અંબાજી સુધી પહોંચે છે. ત્યારે દેત્રોજથી જે યુવાનો પદયાત્રા કરીને અંબાજી તરફ જઈ રહ્યા છે, શું કહેશો, કેટલા વર્ષથી આપ ચાલો છો અને ક્યારે નીકળ્યા હતા?
અમારા દેત્રોજ ગામથી લગભગ છેલ્લા 52 વર્ષથી સંઘ નીકળે છે. અમે જ્યારથી સમજણા થયા લગભગ 15 વર્ષથી તો હું આવું છું. અમારું 15મું વર્ષ છે. અમારા સહભાગી મિત્રો સાથે અમે બધા સાથે અંબેમાની જય જય કરતા પહોંચીએ છીએ. ખૂબ સારી સગવડો મળે છે, સૌ સારા કેમ્પોની બધી સગવડો છે, એટલે આવતા જતાં કોઈ તકલીફ થતી નથી અને શ્રદ્ધાળુઓ ખૂબ હરખથી જાય છે. માતાનો મોટો પ્રસંગ છે, હર વર્ષે આવીએ છીએ, બહુ જ આનંદ થાય છે, બહુ જ ઉલ્લાસ હોય છે, એક અનેરી ઉમંગ હોય છે જવા માટે, એટલે બહુ આનંદ મળે છે જવા માટે.
સેવા કેન્દ્રોનો પણ સતત વધી રહ્યા છે દર વર્ષે, શું કહેશો?
સેવા કેન્દ્રો, આ ભક્તિનો માહોલ છે. આપણે આ આપણું જે ગામ છે ભક્તિમય છે, આપણું જે gujarat રાજ્ય છે એમાં બધા આપણા સેવાભાવી ભક્તો છે, ખૂબ સેવા કરે છે, હરેક પ્રકારની સેવા મળે છે. જેવું જેવું આપણે જોયું નથી હોતું એનાથી વધારે બી એક્સપેક્ટેશન નથી હોતી, એનાથી વધારે આપણને બધી વસ્તુ મળે છે.
અન્ય મિત્રો પણ છે, આપ પણ પદયાત્રા કરી રહ્યા છો, કેટલા વર્ષથી ચાલો છો અને કેટલા દિવસે પહોંચો છો?
મારી તો આ પહેલી યાત્રા છે, પણ એવું લાગતું નહીં કે થાક લાગતો નહીં, થાક નહીં લાગતો અને ચાલી જ જઈએ છીએ. મા અંબાનું નામ લેતા જઈએ અને ચાલતા જઈએ.
કેટલા યુવાનો આપ નીકળ્યા છો અને કેટલા વર્ષથી સંઘ ચાલી રહ્યો છે આપનો?
સંઘ છેલ્લા 52 વર્ષથી ચાલે છે અને અમે લોકો તકરીબન 150થી વધારે માણસો છીએ. નાના બાળકો છે, લેડીઝ છે, જેન્ટ્સ છે, બધા આવી રીતે લગભગ 150થી વધારે વ્યક્તિઓ છીએ અમે.
તો મા અંબાના પર્વમાં સહભાગી થવા માટે શ્રદ્ધાના સથવારે વર્ષોથી જે દેત્રોજ ગામથી છેલ્લા 52 વર્ષથી સંઘ ચાલી રહ્યો છે. 150 લોકો મા અંબાના ધામે પહોંચે છે પદયાત્રા કરીને અને માના જય જયકાર સાથે તેઓ 3 દિવસે અંબાજી પહોંચે છે. સતત અવિરત મા અંબાના ધામે પદયાત્રીઓનો ધીરે ધીરે હવે પ્રવાહ વધી રહ્યો છે અને ધીરે ધીરે પદયાત્રીઓ, જો કે પદયાત્રીઓનું કહેવું છે કે આ વખતે સેવા કેમ્પ દર વર્ષે વધી રહ્યા છે અને તેને કારણે પદયાત્રીઓને જે રસ્તામાં તકલીફ પડે છે તકલીફ નિવારી શકાય છે. Kamlesh Raval, news capital, Mehsana.